કરજો, સબસ્ક્રાઈબ કરજો. આપણે ભજન ગાશું અને પછી આ ત્રિકાળ સંધ્યા લેશું ને પછી બની શકે તો આખા ફેમિલીમાં વાંચો અને બીમાર હોય એ લોકોને ખાસ સંભળાવજો, લાઈક શેર કરજો, ભૂલતા નહીં. હે મને તું, મને તું મારામાં દેખાય એવું હૃદય બનાવો મારું, મંદિર કહેવાનું મન થાય એવું હૃદય બનાવો મારું. ભૂખ્યા થાક્યાને વિસામો આપું, હૂંફ જરી હરખાવું. થાક્યાને વિસામો આપી હૂંફ જરી હરખાવું. મને તું મારામાં દેખાય એવું હૃદય બનાવો માર, મને તું મારામાં દેખાય એવું હૃદય બનાવું માર, મંદિર કહેવાનું મન થાય એવું હૃદય બનાવો. ક્યાંય વયા જતા નહીં. હું ચોપડો લઉં છું હાથમાં, ત્રિકાળ સંધ્યા લઈશ ને પછી જઈશ, ક્યાંય વયા જતા નહીં. આપણે એકવીસમો અધ્યાય લેવાનો છે, તો સામે ને સામે રહેજો, ક્યાંય વયા જતા નહીં. પેલા આપણે ગજાનન ગણપતિ, હે ગણપતિ દાદા, રિદ્ધિ સિદ્ધિ સહિત તમે આખો પરિવાર અમારા શિવ પુરાણમાં હાજર રહેજો. અમારી ભૂલ ચૂક થાય તો માફ કરજો. ગાંડા ખેલા છીએ. તો પેલા આપણે ત્રિકાળ સંધ્યા લેશું, પછી આપણે એકવીસમાં અધ્યાય વાંચું. કરાગ્રે વસતે લક્ષ્મી, કર મૂલે સરસ્વતી, કર મધ્યે તુ ગોવિંદમ, પ્રભાતે કર દર્શનમ. સમુદ્ર વસને દેવી પર્વત સ્તન મંડલે, વિષ્ણુ પત્ની નમસ્તુભ્યં પાદ સ્પર્શ ક્ષમસ્વ મે. વસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂરમર્દનમ, દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગત. આ છે ભોજન કરતી વખતેનો શ્લોક. યજ્ઞશિષ્ટાશિનઃ સંતો મુચ્યન્તે સર્વકિલ્બિષૈઃ, ભુંજતે તે ત્વધઃ પાપા યે પચન્ત્યાત્મકારણાત્. યત્ કરોષિ યદશ્નાસી અર્જુન હોસી સદાશિવ. યત્ તપસ્યસી કૌંતેય તત્ કુરુષ્વ મદર્પણમ્. અહં વૈશ્વાનરો ભૂત્વા પ્રાણિનાં દેહમાશ્રિતઃ. પ્રાણાપાન સમાયુક્તઃ પચામ્યહં ચતુર્વિધમ્.
ઓમ સહના ભવતુ સહનો ભુનક્તુ સહવીર્યં કરવાવહે તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. આ છે સૂતી વખતેનો શ્લોક. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત કલેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કરચરણ કૃતં વા કાયજં કર્મજં વા શ્રવણનયનજં વા માનસં વા પરાધમ વિહિતમ વિહિતમ વા સર્વમેતશ્રમસ જય જય કરુણાંધે શ્રી મહાદેવ શંભુ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ ત્વમેવ સર્વં મમ દેવ. આપણે આવ્યા છીએ એકવીસમો શ્લોક. મારે જો બાને ત્યાં ક્યારેક ટાઈમ નથી રહેતો, એટલા માટે ક્યારેક ઘરે વાંચવું પડે છે, તો હું બાને ટાઈમ ના હોય તો હું ત્યાં બાને સંભળાવી દઉં છું અને કરાવી દઉં છું. એટલે કોક વાર મારે ત્યાં એનું બધું કરવું પડે તો મને ટાઈમ નથી. ઋષિઓ બોલ્યા, હે સૂતજી, હે વ્યાસના શિષ્ય, મહાભાગ્યશાળી સૂતજી, તમને નમસ્કાર કરું છું. સૂતજી, તમને નમસ્કાર કરું છું. હે તાત, પાર્થિવ પૂજાની વિધિ તમે સારી રીતે કહી છે. પાર્થિવ પૂજાની વિધિ તમે સારી રીતે કહી છે. હે દીનજનો પર પ્રેમવાળા, જુદી જુદી કામના ને અનુસરી શિવના પાર્થિવ લિંગની જે સંખ્યા હોય તે કૃપા કરી વિધિપૂર્વક તમે કહો, અમને વિધિપૂર્વક કહો. અરે સતપુરાણજી બોલ્યા, હે ઋષિઓ, પાર્થિવ પૂજાની વિધિ તમને બધાઓને સાંભળી જેનું માત્ર આચરણ જ કરવાનું મનુષ્ય કૃતાર્થ થાય છે. એનું આચરણ કરવાથી મનુષ્ય ધન્ય બની જાય છે. પાર્થિવ લિંગનું પૂજન કર્યા વિના જે બીજું જ પૂજે છે તેની પૂજા વ્યર્થ જાય છે અને તેના દમદાનાથી વ્રત પણ નિષ્ફળ જાય છે. તેનું વ્રત પણ નિષ્ફળ જાય છે. હે મુનિઓ, શ્રેષ્ઠ પાર્થિવ લિંગનું શ્રેષ્ઠ પાર્થિવ લિંગનું.
લિંગની સંખ્યા નિશ્ચયપૂર્વક તરત જ ફળ આપનારી છે. એનું ફળ તરત જ મળે છે. તેમાં પ્રથમ આહવન, પ્રતિષ્ઠા અને પૂજન જુદા જુદા હોય છે. લિંગના આકારની સમાન તેમાં બધું જુદું જુદું સમજવું. વિદ્યા ઈચ્છતા પુરુષે એક હજાર પાર્થિવ એક હજાર પાર્થિવ શિવલિંગ બનાવી તેનું પૂજન કરવું અને કેમ કે તે અવશ્ય ફળ આપનારું છે, તે અવશ્ય ફળ આપનાર છે. અને ધન ઈચ્છનારે પાંચસો ને પાર્થિવ લિંગોનું, પુત્ર ઈચ્છનારે પંદરસોનું અને વસ્ત્ર ઈચ્છનારે પાંચસોનું પૂજન કરવું. વસ્ત્ર ઈચ્છનારે પાંચસોનું પૂજન કરવું. પૃથ્વીની ઈચ્છાવાળાએ એક હજારનું, મોક્ષ ઈચ્છનારાએ એક કરોડનું, દયાની ઈચ્છાવાળાએ ત્રણ હજારનું, તીર્થની ઈચ્છાવાળાએ બે હજારનું, મિત્ર ઈચ્છા ઈચ્છનારા ત્રણ હજારનું, કોઈને વશ કરવાની ઈચ્છાવાળાએ આઠસોનું, મરણ ઈચ્છનારાએ સાતસોનું અને મોહ ઈચ્છનારાએ આઠસોનું. ઉચ્ચાટના કરવા તત્પર થયેલા એક હજારનું એક હજારનું સ્તંભ ઈચ્છનારાએ એક હજારનું અને દેશ ઈચ્છનારા નારે પાંચસો શિવલિંગનું પૂજન કરવું અને બંધનથી છૂટવા ઈચ્છનારાએ દોઢ હજારનું અને મહારાજાનો ભય થાય ત્યારે પાંચસો શિવલિંગોનું પૂજન કરવું. મહારાજાનો ભય ત્યારે ભય થાય ત્યારે પાંચસો શિવલિંગનું પૂજન કરવું. ચોરીનું સંકટ આવે, ડાકણનો ભય લાગે ત્યારે પાંચસો પાર્થિવ લિંગનું પૂજન કહે કહેલ છે. દરિદ્ર દરિદ્રાવસ્થા હોય ત્યારે પાંચ હજાર અને દરેક પ્રકારની કામના સફળ કરવા દસ હજાર શિવલિંગ શિવલિંગોનું પૂજવા, દસ હજાર શિવલિંગોને પૂજવા. વાહ પ્રભુ વાહ! જો આમાં કેટલું ને કેટલું આપ્યું છે, આપને કાંઈ ખબર છે કે શું છે શું નહીં? ભગવાનને કહી અમને તારી ભક્તિ કરવા જેવા રહેવા દે, કોઈનું ખોટું ના કરી, કોઈની ઈર્ષા ના કરે, કોઈની હાય ના લઈ, કોઈને આપણે જો વાર્તા કાલ વાંચી હતી અને મારા બાળકો, હું ઇન્સ્ટાગ્રામ, ફેસબુક ને યુટ્યુબ એમાં હું વાર્તા મૂકું છું, એ તમારા બાળકોને ખાસ ને ખાસ તમે વચાવજો. યુટ્યુબ ના વાપરતા હોય તો ઇન્સ્ટામાં સાંભળજો, ઇન્સ્ટામાં ન વાપરતા હોય તો યુટ્યુબમાં સાંભળજો. એ તમારા બાળકોને બહુ સરસ સંસ્કાર આવશે, ક્યારે અવળે રસ્તે નહીં જાય અને એ ભૂલ કરતા હશે તો કોઈ ભૂલ નહીં કરે. કે ઘણા બાળકો હોય છે એને ખબર નથી હોતી તો એ ભૂલ કરી બેસે છે, પછી પસ્તાવાનો એને અફસોસ થાય છે કે આ મેં ખોટું કર્યું. મને એને મા બાપ કહે ત્યારે એને ખબર. જો મારા માળામાંથી ઈંડા લઈ કે એને મતલબ મારા માને હું બતાવીશ તો મારી માં ખુશ થઈ જશે, તો એની માએ એને ઠપકો આપ્યો, બેટા તે આ શું કર્યું? બહુ મસ્ત છે. તમે જો બધા જેટલી હું વાર્તા મૂકું છું, હું રોજ મૂકું છું, એ તમે ખાસ ને ખાસ તમારા બાળકોને વચાવજો, સંભળાવજો, એથી કરીને તમારા બાળકો અવળે રસ્તે ના જાય એવી તમને મારી નમ્ર વિનંતી છે. અને બની શકે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને વૃદ્ધોને ખાસ ને ખાસ સંભળાવજો એવી મારી નમ્ર વિનંતી છે તમને.